મિત્રો, અત્યારે ખાસ આપણે Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારના જુદા જુદા જે લોક ઉપયોગી પ્રશ્નો છે, જે લોકોને કંડળરૂપ જે કંઈ પ્રશ્નો છે એને લઈ અને અત્યારે મિત્રો આપણે Halvad Breakingના ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી બધા મિત્રો આપણે મળ્યા છીએ. જે હળવદના લોકો છે એ ખાસ જોઈજો. અમે જે મિત્રો અત્યારે વાત તમને કરવા જઈ રહ્યા છીએ એ તમે ખરેખર વિચારજો કે ખરેખર આવી પરિસ્થિતિ આ લોકોએ, આ રાજકીય આગેવાનોએ, આ અધિકારીઓએ આપણા હળવદમાં ઊભી કરી દીધી છે. મિત્રો, પહેલો મિત્રો આપણે એક મુદ્દો એ લઈએ તો Halvad શહેરના જે મુખ્ય રસ્તાઓ છે એ જે Halvad શહેરમાં જે લોકો રહે છે એ બધાને ખબર છે કે એક પણ રોડ હાલે એવો છે નહીં. હમણાં આપણે એના આપણે પ્રેસ નોટને બનાવી હતી, ધારાસભ્યને એને કીધું હતું કે એમને જ્યારે એક લેટરની એમનો આવ્યો હતો ત્યારે આપણે પણ મિત્રો બનાવ્યા હતા કે સરા નાકાથી સરા ચોકડી ને સરા નાકાથી ત્રણ રસ્તા સુધીનો રોડ મંજૂર થયો છે, પરંતુ એ મંજૂર થયો એ જ્યારે બનશે ત્યારે તમે મારી નાખશો શહેરીજનોને. કારણ કે મિત્રો બપોર પછી એટલે ખાસ કરીને ચાર વાગ્યા પછી જે એટલી ડમરી, ભયંકર ડમરી જે Halvad શહેરની મુખ્ય બજારોમાં અને સરા નાકાથી સરા ચોકડી, સરા નાકાથી ત્રણ રસ્તા સુધી એટલી બધી ધૂળ ઉડે, એટલી બધી ડમરી ઉડે, આ લોકોના આરોગ્ય સાથે મિત્રો રીતસરના ચેડા છે મિત્રો, મરી જશે લોકો. કારણ કે કેટલી ભયંકર ડમરી ઉડે. જો બાઇકમાં એટલે કે પેક વાહન સિવાયના કોઈ પણ વાહનોમાં જો તમે નીકળ્યા હોય અને ભૂલે ચૂકે આવી એકાદી આગળ બસ જતી હોય કે એકાદો ખટારો જતો હોય કે એકાદું ડમ્પર જતું હોય તો ઘરે જો તમે જાઓ તો તમારા છોકરા બીવી જાય તમારાથી કે આવા ભૂત જેવું કોણ આવ્યું. આવી પરિસ્થિતિ જે છે મિત્રો એ અમને આખી ઊભી કરી દીધી છે. રોડ જ્યારે તમે બનાવો ત્યારે, પરંતુ અત્યારે પાણીનો ને એ તો છંટકાવ કરો. સરા ચોકડી છે, સરા ચોકડીથી સરા બાજુ જઈએ એ એ બાજુ એટલી ડમરી ઉડે, એ બાજુ પણ એટલી ધૂળ ઉડે, પરંતુ સરા નાકાથી સરા ચોકડી અને સરા નાકાથી ત્રણ રસ્તા સુધીના રોડ ઉપર જે Halvad શહેરમાં જે લોકો રહે છે એ બધાને ખબર છે, જે ગ્રામ્ય વિસ્તારમાંથી Halvad શહેરમાં આવે છે તો એ બધાને મિત્રો ખબર છે કે એટલી ભયંકર જે છે મિત્રો એ ડમરી ઉડે છે સાંજના સમયે અને મોડી રાત સુધી કે લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ પડે છે અને આમાં બીમારીમાં સપડાવાના છે લોકો. કેટલા દવાખાના અત્યારે ઉભરાય ઉભરાય છે, ગળા પકડી લે, શરદીને થઈ જાય, ફેફસા પતાવી દે છે મિત્રો. આ પ્રશ્ન જે છે મિત્રો એ ઘણા મિત્રોને એવું લાગતું હશે કે નાનો છે, પરંતુ આ નાનો નથી મિત્રો. આ લોકો જે છે આમની ફરજમાં આવે છે કે રોડ તમે જ્યારે બનાવો ત્યારે, તમે જ્યારે રોડ બનાવવાના હો ત્યારે, પરંતુ અત્યારે આ ઉડતી ધૂળથી લોકોને મુક્તિ અપાવવાની જવાબદારી આ પાલિકામાં જે બેઠા છે એની નથી. એ પાલિકાનો જે વહીવટ કરે છે, જે વહીવટદાર છે એની નથી આ જવાબદારી. અને અત્યારે બધાને આપણને ખબર છે કે છેલ્લા એકાદ દોઢ વર્ષથી પાલિકામાં વહીવટદારનું શાસન છે. જે આપણા મામલતદાર છે એ વહીવટદાર છે, ચીફ ઓફિસરને ચલાવે છે, પરંતુ ખરી પાલિકા તો શહેર ભાજપ પ્રમુખને મહામંત્રીને બધા ચલાવે છે. તમારા ઘરે પાણીનો ટાંકો ન આવતો હોય ને બે ત્રણ ફોન કર્યા હોય તો આ આગેવાનોની એટલી ત્રેવડ છે એ માણસને છૂટા કરી દે છે, તો ત્યાં તો ચીફ ઓફિસરનું વહીવટદારનું સુસુર્યું થઈ જાય છે.
આ ચીફ ઓફિસરને આજ મિત્રો વહીવટદાર આજ પાલિકામાં જે લોકો છે એને હું કહું છું કે તમારામાં એ ત્રેવડ છે કે જૂના જે બગીચાઓ અગાઉ લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનાવ્યા હતા તો એ બગીચાની તો તમે સંભાળ રાખતા નથી અને નવું તળાવ બૂરીને તમે એક કરોડ ને પિસ્તાલીસ લાખના ખર્ચે તમે નવો બગીચો બનાવો છો. એ નવો બગીચો એટલા માટે બનાવે છે કે જિલ્લા ભાજપ પ્રમુખને બાકીના જે કંઈ આગેવાનો છે કે જે પોતાની જાતને આગેવાનો સમજે છે એની હોટલ છે ત્યાં આગળ, તો ત્યાં આગળ બગીચા બનાવે છે. ઝૂંપડામાં જે લોકો રહે છે એને આમને પ્રેશર આપે કે ભાઈ હવે તમે કહી દો આ ખાલી કરીને વહી જાય, ઝૂંપડાઓ ખાલી કરાવી નાખે છે આ લોકો મિત્રો. અને છતાંય શહેરીજનો કંઈ બોલતા નથી, છતાંય ગ્રામ્ય વિસ્તારના લોકો કંઈ આમની સામે બોલતા નથી. લોકોની કિંમતી પરસેવાની કમાણી પંદર વીસ વર્ષ પહેલા ગામડે કંઈક વેચીને શહેરમાં જમીન લીધી હોય એવી જમીનનું આગળ આ લોકો કબજા કરી લે છે, હક ઊભા કરાવે છે. કપાતમાં વહી ગયેલી જમીન હવે વળી પાછી નામે કરાવે છે, પ્રોપર્ટી કાર્ડ ન હોવા છતાંય નામે ચડાવી દે છે મિત્રો. અને તેમ છતાંય જે છે એ જે લોકોને આ પ્રશ્ન નડે છે એ લોકો બોલે છે, બાકીના તો કોઈ બોલવા તૈયાર નથી. ચેમ્બર ઓફ કોમર્સના જે આગેવાનો કે એની એની પોતાની જાતને વેપારી આગેવાનો ગણાવે છે. હમણાં અમે અહીંયા આગળ હતા દિવાળી પહેલાં પહેલાં તો સાંસદને અને ધારાસભ્યને એ આગેવાનો રજૂઆત કરવા આવ્યા હતા કે લારીઓવાળા ધંધો કરે તો અમારે દુકાનોએ કોઈ ગ્રાહક નથી આવતા અને એ બીજા સમાજના છે ને અહીંયા ધંધો કરવા આવે છે, તો એ આગેવાનોને શરમ નથી આવતી? તમે લાખો કરોડો રૂપિયાની મેઇન બજારમાં સિટી કોમ્પ્લેક્સ નામના કોમ્પ્લેક્સ ખડકી દો છો ને ફાયર સેફ્ટીના નામે જીરો છે. એ તો આગ ત્યાં આગળ દિવાળીની આગલી રાતે લાગી હતી, એ તો સદભાગ હતા કે રાતે લાગી હતી એટલે રહી ગયું બધું, નહીતર તો ત્યાં આગળ મોટું ફાયરનું વાહન પણ જઈ શકે તેવી સ્થિતિ નથી. તો એ આગેવાનને આગેવાનને ખબર નથી પડતી કે આપણે પેલા ફાયરના સાધનો આપણે લગાવવા જોઈએ? અને તમે કોકના જે લારીઓમાં ધંધા કરે છે એના રોટલા ઉપર તમે જાઓ છો કે અહીંયા આગળ આ લોકો ધંધો કરે છે તો મેઇન બજારમાં કોઈ લોકો ખરીદી કરવા નથી આવતા. તમારું કેવડું પેટ છે, ભરાતું નથી તમારું? નાના ધંધાર્થીઓને તમે હેરાન કરો છો કે લારીઓવાળાને નહીં રાખવા દેવાના, લારીઓવાળાને નહીં ધંધો કરવા દેવાનો. તમારામાં એ ત્રેવડ હોય તો તમે એક રજૂઆત ચીફ ઓફિસરને, વહીવટદારને એને કરો ને જઈને કે આ ઉડતી ધૂળ છે એ વેપારીઓને મારી નાખશે, ઉડતી જે ધૂળ છે ને એ વેપારીઓને મારી નાખશે. આ આપણે અત્યારે મિત્રો સરા નાખે છીએ, સરા નાખાથી ઓલા સરા ચોકડીએ છીએ મિત્રો, તો સરા નાકે જઈ અને સરા નાકેથી ત્રણ રસ્તે જઈને એટલે ભૂત જેવા કરી નાખે છે આ લોકો. એટલી ઉડતી ડમરી જે છે મિત્રો, તો એમ તેમાં કેમાં કોઈ વેપારી આગેવાનો જતા નથી ચીફ ઓફિસરને કે એને કંઈ કહેવા કે તમે આ ઉડતી ધૂળ છે તો ભલે રસ્તો મંજૂર થયો તો જાણે બનાવો ત્યારે બનાવજો તમે, પરંતુ અત્યારે પાણીનો તો છંટકાવ કરો. અગાઉ પાણીનો છંટકાવ કરતા જ હતા, તો એ આમને કરવું નથી, એ આમને કંઈ કરવું નથી. અને ક્યાંક હારેપ લેવાની હોય, મોટી મોટી કરવાની હોય તો આગેવાનો પોગી જાય છે ત્યાં આગળ. અહીંના જ આગેવાનો છે આપણને મિત્રો એ પણ એક આમનું કૌભાંડ હમણાં અમારા ધ્યાને આવ્યું છે.
કે જમીન બીજી હોય, સર્વે નંબર બીજો હોય અને મોકાની જગ્યા હોય ત્યાં આગળ આ લોકો ફિટ કરી દે છે. તો આવું તો બધું થોડું હાલવાનું છે. ત્રણ રસ્તા જે છે મિત્રો, સરા નાખાથી ત્રણ રસ્તા સુધીના જે ઓલા સ્ટ્રીટ લાઇટના જે થાંભલા નાખેલા છે, તો આ થાંભલા બધા પડી જાય એવા છે. એક પણ એ થાંભલો જે છે મિત્રો એ હાલેવો નથી સ્ટ્રીટ લાઇટનો. અગાઉ આપણે આમનું ધ્યાન દોર્યું હતું કે આ કોક દીક લોકો માથે પડશે તો મારી નાખશે આ. તમે આમાં થોડુંક જોવો, તમે ધ્યાન રાખો. મહિનો દી સ્ટ્રીટ લાઇટો ન થાય તો કંઈ વાંધો નથી, કાઢી નાખો તમે. પરંતુ એ તો આ લોકોને કંઈ ધ્યાને લેવું છે નહીં. અહીં એક કરોડ ને પિસ્તાલીસ લાખના ખર્ચે નવો બગીચો બનાવે છે, તો શરણેશ્વર પાસે જે બગીચો બનાવ્યો તો એની શું હાલત છે મિત્રો? ત્રણ રસ્તા પાસે બગીચો બનાવ્યો તો એની શું હાલત છે એ તમને ને મને બધાને ખબર નથી. અહીં જે આપણે ઊભા છીએ આ અટલ બિહારી વાજપેયી સિનિયર સિટીઝન, એ કેટલા લાખના કરોડના ખર્ચે બનાવ્યું હતું, તો એની શું હાલત છે? તો જે છે એ આ લોકોને કંઈ સાચવવું નથી મિત્રો. જે છે એ કંઈ અમને સાચવવું નથી. અને નવું નવું, કારણ કે કટકી એમાં જ કરવા મળે છે, એમાં તો કંઈ મળવાનું છે નહીં. અને નવું નવું ને વળી પાછા વિકાસની મોટી મોટી મારે છે આ લોકો. તળાવને બુરીને તમારે વિકાસ કરવાનો છે, અને તેમ છતાં પણ હળવદનો એક પણ વ્યક્તિ બોલતો નથી કે નહીં તળાવ તો ન બુરાવવું જોઈએ. અને આપણે કહીએ છીએ કે હળવદમાં પાંચ નહીં પચીસ બગીચા હોવા જોઈએ, પરંતુ અગાઉ જે વીસ બનાવ્યા છે એની શું હાલત છે એ તો જોવો. ત્યાં આગળ બાકડા હતા ચોરી ગયા, ત્યાં આગળ દરવાજા હતા ચોરી ગયા, ત્યાં વૃક્ષો વાયા હતા તો હવે પાણીના અભાવે હુકાઈ રહ્યા છે. તો એની તો તમે સાર સંભાળ રાખો. પેલા શરણેશ્વરની બાજુમાં શું હતું? શરણેશ્વર જે આપણું તળાવ છે મિત્રો, તળાવની બાજુમાં જે બગીચા બનાવેલા છે તો એની અત્યારે શું હાલત છે એ તમને મને બધાને ખબર છે. અને વળી પાછો એક નવો તમે દોઢેક કરોડની આસપાસની કિંમતનો તમે બનાવો છો, કેમ? ત્યાં આગળ આગેવાનોની હોટલ છે એટલે ત્યાં બાળકો જાય, રમવા જાય, જોવા જાય, તો ત્યાં આગળ એમનો ધંધો હાલે એટલા માટે. એટલે હમણાં હવે કદાચ હું એવું માનું છું કે મહિના પછી પાલિકાની ચૂંટણી પણ આવવાની છે મિત્રો. અને હું હજી એક ચોખવટ કહી દઉં કે ભાજપ, કોંગ્રેસ કે આપમાં કે અપક્ષમાં અમે ક્યાંય ચૂંટણીના મેદાનમાં નથી કે અમે ક્યાંય ચૂંટણી નથી લડવાના મિત્રો. અને આપણે બોલતા હોય કે ભાઈ અમારે મત લેવા છે, નહીં, આપણે એક પણ ચૂંટણી આમાં નથી લડવાના મિત્રો પાલિકાની આપણે. એટલે અમે ખાસ એ લોકોને પણ વિનંતી કરી છે કે તમે આવે ને તમારી પાસે મત માંગવા તો તમે એને પૂછજો કે તમે ટાઈમે પાણી આપ્યું છે, તમે ઉભરાતી ગટરોની રજૂઆત કર્યા પછી તમે ટાઈમે રિપેરિંગ કરી છે, તમે ટાઈમે સ્ટ્રીટ લાઇટો નાખવા આવ્યા છો, તમે ટાઈમે રોડ તૂટી ગયા અને રિપેરિંગ કરવા આવ્યા છો, તમે ટાઈમે રોડ નતો તો કરવા માટે આવ્યા છો, અમે રજૂઆતો કરીને મરી ગયા, તમે રજૂઆતો સાંભળી છે. અને કોંગ્રેસના દસ હતા, ભાજપના અઢાર હતા, તો આમને બધાએ કર્યું છે શું મિત્રો? એમનું હાજુ કર્યું એ બધાને આપણને ખબર છે. અને છેલ્લા દસ વર્ષથી મને ખબર બે હજાર બારથી આ પાલિકામાં કોણ હતું?
આ એના જ આગેવાનો હતા ભાજપના જ. તો એને આ હળવદ માટે એને શું કર્યું મિત્રો? ભૂગર્ભ ગટર લાઈનનું નાખી તો એ સક્સેસ ખરી? એક પણ રોડ બનાવી હતી સક્સેસ ખરા? કે બગીચા બનાવ્યા તો એ વ્યવસ્થિત ખરા? સ્ટ્રીટ લાઇટો નાખી તો એ વ્યવસ્થિત ખરું? આ લોકોએ કર્યું છે શું મિત્રો? બે હજાર સાતમાં મને ખબર છે, હું સાતમું ભણતો હતો મિત્રો, આથી હળવદ સારું હતું. અત્યારે જે છે ને એથી સારું હતું. આ એટલી વિકાસ કરવાના બદલે આમને તો વિનાશ કરી નાખ્યો આપણા હળવદનો. એ તમને મને બધાને મિત્રો ખબર છે. અને હળવદના જે લોકો છે, મારી એક વિનંતી છે કે આ બધું અમારી જવાબદારીમાં નથી આવતું, અમે હળવદના છીએ એટલા માટે મિત્રો બોલીએ છીએ. તમારે બહુ એવું છે કે અમે અમારે જ બોલવાનું, તમારે કંઈ બોલવાનું જ નહીં. બોલો તમે, આમને કહેવું તો પડશે ને, નહીતર તો પછી મિત્રો આર્યાઈ આવતા દિવસોમાં સાંભળશે નહીં કંઈ તમારું. એટલે મારી દરેક મિત્રોને એક વિનંતી છે કે તમે પણ આગળ આવો, તમે પણ બોલો, આમને કહો. અને ખોટું કરે છે એ આપણે કહેવાનું છે. આપણે ક્યાં એમને ખોટી ખોટી રીતના કંઈ કહેવાનું છે? એમના કારખાના કે એમની મિલ સુધી આરસીસીના રોડ વર્ષમાં બે બે વખત બની જાય છે અને આપણી સોસાયટીમાં પાંચ વર્ષે કે દસ વર્ષે પણ એક પણ વખત આરસીસીનો રોડ બનતો નથી. તો એ આપણે કહેવું પડશે ને. અને આ જ આગેવાનો જે પોતાને સમાજના આગેવાનો ગણાવે છે, પોતાને રાજકીય આગેવાનો ગણાવે છે, એના જે કંઈ કારખાના કે એની જે કંઈ મિલું છે એમાં બાળ મજૂરોને આ લોકો કામ કરાવે છે અને વળી પાછા જ્ઞાન આપણને એ લોકો આપે છે. અહીંના જ બિલ્ડરો આ પરિવારોની જમીનો હડપ કરી લે છે, પરિવારોના મકાન પાડી દે છે. પાકા મકાનો પાડી દીધા પછી પરિવારજનો આજની તારીખમાં ઝૂંપડા બાંધીને રહે છે. તો ત્યારે આમને ન કહેવાય આપણે મિત્રો? અને આ આમની સામે બોલવું પડશે, આમને કહેવું પડશે, નહીતર તો આ લોકો જે છે મિત્રો એ આપણને હળવદમાં પણ નહીં રહેવા દે. ક્યારેક આપણે જે જગ્યાએ રહી એના દસ્તાવેજ એમના નામે આ લોકો કરી લે છે. એટલે મારી આ લોકોને વિનંતી છે મિત્રો, હમણાં જ પાલિકાની ચૂંટણી હવે વધીને મહિના દોઢ મહિના પછી આવવાની છે. અમે નથી એ કહેતા કે તમે કોના ભેગા રહીજો, એ તમને મજા આવે એના ભેગા રહીજો, પણ તમે જેની સાથે રહો છો તો એને તમે પૂછજો, એને તમે કહેજો કે તમે શું કરશો, દસ વર્ષમાં તમે શું કર્યું એ તો અમે જોયું છે, હવે પછી તમે શું કરવાના છો. અને ખરેખર ઘણી વખત આપણને મિત્રો એવું થતું હોય છે, ઘણી વખત ઘણી વખત મિત્રો આપણને એવું થતું હોય છે કે લોકો આટલા આમનાથી આટલા બધા ડરે છે શા માટે? લોકો આમનાથી આટલા બધા ડરે છે શા માટે? અને આ લોકો એવા તો કેવા સિંહ દીપડા છે કે એનાથી આપણે ડરી જવાનું? આપણા ઘર પાસે બનેલો રોડમાં લાખ રૂપિયા ખાઈ જાય અને છતાંય આપણે નહીં બોલવાનું, આવું તો થોડું હાલવાનું છે. દિવ્ય પાર્ક છે મિત્રો, અહીંયા આગળ હમણાં જ રોડ બન્યો હતો આરસીસીનો, તૂટી ગયો. અમારે અહીંયા સુનિલનગર છે મિત્રો, આજ ભાજપના આગેવાન છે, અગાઉ કોંગ્રેસમાં હતા અને પછી ભાજપમાં ગયા છે. ધૂળ જેવી રેતી નાખી ગયા. બે વખત અમે કીધું ઉપડાવી ત્યાંથી, ત્રીજી વખત એ નાખી ગયા.
એટલે આ બધા એટલે તો એમના ધંધા સેટ કરવા માટે થઈને ભેગા ભેગા રહે છે. અને અત્યારે મિત્રો તમારે કઈ વસ્તુ, તમારે પાણી પાલિકામાંથી પાણીનો ટાંકો જોતો હોય, તમારા ઘર પાસે રોડ તૂટી ગયો હોય, નાની મોટી કોઈ પ્રશ્ન હોય તો તમે ચીફ ઓફિસરને, વહીવટદારને, પાલિકાના કર્મચારીઓને કહેશો તો એ તમારું કામ નથી થવાનું. જો એ તમારે કામ કરવું હોય તો શહેર ભાજપના મહામંત્રી અનિલ પટેલ છે, એને તમારે કહેવું પડશે. અજય રાવલ છે શહેર ભાજપ પ્રમુખ, એને તમારે કહેવું પડશે. આમને તમે કહેશો તો જ તમારું કામ થશે. તો અધિકારીઓના વહીવટદારને આ બધા પાલિકા હકાવવા બેઠા છે શા માટે? અને એમને એટલું બધું જ મિત્રો દાજે છે, ઓલા ઝૂંપડાવાળાને ત્યાંથી ઉપડાવી દે છે, જેસીબી મારી દે છે. એમનામાં એ ત્રેવડ છે ખરી? અહીંયાથી સરા ચોકડીથી સરા નાકે જાવ તો તમે આ બાજુની સાઈડ જોવો તો અડધો અડધ સાઈડ આખી જે છે એ દુકાનવાળાએ આગળ પતરા નાખી દીધા, આગળ બાઇક મેકી દીધા, અડધો અડધ રોડની સાઈડ બૂરી દીધી છે. તો ત્યાં આમનામાં પાણી નથી, ત્યાં કેમ નથી આ કોઈ કહેવા જતા? મેલડી માતાજીનું ઢવણીયા દાદાથી આગળ મંદિર છે, ત્યાં પાણી ભરી જાય છે, તો એ કઈ વેપારીઓ કોમ્પ્લેક્સો વાળા જે છે એ કઈ રજૂઆતો નથી કરવા જતા? કેમ ભાઈ નથી જતા? તો આટલો બધો ડર આમ આ લોકોથી શાનો છે? આપણે કઈ અહીંયા ચોકડીએ દારૂ તો વેચવો નથી કે આ આગેવાનો આપણને ક્યાંક ફિટ કરાવી દેશે. એટલે આ મિત્રો આ બધા પ્રશ્નો છે. અને તેની સાથે એક મહત્વનો, કારણ કે ઘણા બધા મિત્રોના ફોન આવ્યા હતા. આપણા હળવદમાં ઘણી વખત આપણે એના પ્રેસ નોટુની બનાવતો હોય, બ્લડ ડોનેશન કેમ્પ આપણા હળવદમાં એટલા બધા થતા હોય છે. કેટલાય આગેવાનોની જે છે જુદા જુદા ગ્રુપ ને આ બધા થઈને બ્લડ ડોનેશનના કેમ્પો કરતા હોય છે. આજ Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો બ્લડ દેતા હોય છે કે ભાઈ એકસો એકાવન બોટલ થઈને, બસો બોટલ થઈને, ત્રણસો થઈને, આ થઈને, ફલાણી થઈને, એક એનું કાર્ડ પછી આપે કે તમારે જરૂર પડે તાણે કહેજો. હકીકત મિત્રો આ પ્રશ્ન હકીકત છે કે આપણે જ્યારે બ્લડની જરૂર પડે ત્યારે ક્યાંય મળતું નથી. આપણે જ્યારે બ્લડની જરૂર પડે મિત્રો ત્યારે ક્યાંય મળતું નથી, બે હજાર રૂપિયા દેવા પડે. અત્યારે હું પચીસ છોકરાને ગ્રુપ સાથે અહીં બ્લડ ડોનેશન કરાવીને પચીસ બ્લડની બોટલ અપાવી, એ પચીસમાંથી કોઈને જોતું હોય તો બે હજાર રૂપિયા દેવા પડે. આવા ઘણા બધા અસંખ્ય મિત્રોના ફોન આવતા હોય છે, કારણ કે આપણે આ પ્રેસ નોટોને બનાવતા હોય બ્લડ ડોનેશન કેમ્પની એની, તો એમને એવું હોય કે આ કંઈક ઓળખતા છે તો આમને ફોન કરી આપણે બ્લડનું ને એનું થઈ જાય છે. સામાન્ય વ્યક્તિ છે, આ કદાચ એવા હોય આપણે ફોન કર્યો હોય તો કહેશે આ વાંધો નહીં આમને તો આપી દે, પણ આ અમારો વસ્તુ નથી. સામાન્ય કોઈ ગ્રામ્ય વિસ્તારમાં કોઈ ઝૂંપડામાં રહેતો વ્યક્તિ પણ જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ હોય બ્લડ આપી જાય છે અને એને જ્યારે જરૂર હોય ત્યારે બચારાને દોડવું પડે. અને એક આમની મોટા મોટી મોનોપોલી કે તમારે તમને પૂછે કયું બ્લડ તમારે જોઈએ છે, તમે માની લીધો કીધું કે બી પોઝિટિવ, ના એ નથી, ઓ પોઝિટિવ છે, બી પોઝિટિવ નથી. એટલે ખાસ Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને આ પણ એક અમારી અપીલ છે કે બ્લડ ડોનેશન કેમ્પ જેને કરવો હોય ભલે કરતા હોય, જે કરી ભલે કરતા હોય, જેને આગેવાની લેવી હોય ભલે લેતા હોય, પરંતુ તમે જ્યારે તમારું બ્લડ આપો છો મિત્રો, તો પછી તમારે જ્યારે જોઈ છે ત્યારે તમને મળે છે ખરું? સોમાંથી ત્રણ જણાને મળી જતું હોય છે, આ હોય છે, બાકીના સત્તાણું લોકોની ના જ હોય છે, સામાન્ય લોકોને તો મળતું જ નથી ને બે હજાર રૂપિયા દેવા પડે છે. અને અમને ઘણી વખત હવે અમને શરમ આવે છે કે અમે અમુક અમુક પ્રેસ નોટોને બનાવતા, અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ થયો ને આ બ્લડ બેંક ચાલુ થઈ. પરંતુ ખરેખર મિત્રો પરિસ્થિતિ એ છે કે આપણે જ્યારે એટલે કે સામાન્ય વ્યક્તિને જ્યારે બ્લડની જરૂર હોય છે ત્યારે એને મળતું નથી. એવું નથી કે અમને ફોન કરો ને પછી આમ ફોન કરી દે એટલે તમને મળી જાય. કેમ ભાઈ એવું? અમારા ગામમાંથી વીસ લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું અને જ્યારે ગામના કોઈ વ્યક્તિને જરૂર પડે છે ત્યારે નથી મળતું. આ હકીકત વાસ્તવિકતા છે. કેટલા બ્લડ ડોનેશનના આપણા હળવદમાં કેમ્પો થાય છે, ફલાણા સંસ્થા કરે ને ઓલું આગે સંસ્થા કરે ને, એટલે આ બધા જે છે ને આમનાથી ને લોકોએ હવે ચેતવું પડશે મિત્રો કે આ આપણને ઉલ્લુ જ બનાવે છે આ લોકો. આપણે જ્યારે બ્લડની જરૂર હોય છે, આપણા હળવદને જ્યારે બ્લડની જરૂર હોય છે ત્યારે કોને મળે છે? તમારે કેવું પડે કે ઓલા ફલાણા ભાઈને ફોન કરો ને પછી એ સેટિંગ કરાવી દે ને એમાંય વળી પાછ તમે જાઓ એટલે તમને એમ કે ના એ નથી, ઓલું જોતું હોય તમને મળી જાય છે. એટલે આવી પરિસ્થિતિ છે મિત્રો. એટલે જે લોકો બ્લડ ડોનેટ કરવાનું જોઈએ અને અમે કરી છે, એમાં કંઈ વાંધો નથી, પરંતુ આપણે આપણા સગાને આપણા ગામના લોકોને જ્યારે કંઈ જોઈ છે ત્યારે ખરેખર મળે છે ખરું? નથી મળતું. આ હકીકત વાત છે. અને કેમ્પો મોટી મોટી મારવા નથી કરી નાખતા બધા આગેવાનો, આપણને બધાને ખબર છે. મોહરા બધા થઈ ગયા છે કેટલાય, પોતાની જાતને આ ફલાણા આગેવાન ગણાવે છે ઢીંકણા આગેવાન ગણાવે છે. તો આગેવાનોની એ ફરજ નથી આવતી કે કંઈ એવા લોક ઉપયોગી પ્રશ્નો હોય, લોકોને કંડરૂપ કંઈ પ્રશ્નો હોય તો એ આપણે ઉઠાવવા જોઈએ. એમાં તો આ આ નહીં ઉઠાવે, મને ખબર છે. કારણ કે એમ કહેવાનું કે ભાઈ શું લેવા આંખે થવું, આપણને બેઠો ચાર પાંચ દસ ટકા ભાગ મળી જાય છે ને ક્યાં આપણે આંખે થવું? અને એવું જરૂરી નથી મિત્રો. એટલે અમે ખાસ લોકોને એટલા માટે અમે અપીલ કરીએ છીએ કે થોડાક બહાર નીકળો ને અમને કહો, આપણે ક્યાં અમને ગામ મેકાવી દેવાના છે. અમને કહેવું તો પડશે ને કે તમે આ કરો છો એ ખોટું છે, બાકી અમે તમારા ભેગા છે. પરંતુ આમને આપણે બોલતા નથી, આમને કંઈ આપણે આગેવાનો કહેતા નથી, એટલે તો આ બધા આપણી ભાષામાં કંઈ તો ફાયટા ફરે છે. ધારાસભ્ય છે આપણા, તો એને મિત્રો એની પાસે ફોર્ચ્યુનર છે, એટલે એને કોઈ ઉડતી ધૂળ નડવાની નથી. સાંસદ છે તો હમણાં નવી જ ઇનોવા લીધી, મેં નંબર પ્લેટ નહોતા હમણાં જોયું આપણે, તો એને આ ઉડતી ધૂળ કંઈ નડવાની નથી. પાલિકાના ચીફ ઓફિસર છે મિત્રો, તો એની પાસે તો સ્કોર્પિયો છે, એટલે પાલિકાની હો, ઘરની નહીં પાલિકાની, તો એને તો કંઈ નડવાની નથી ઉડતી ધૂળ. વહીવટદાર તરીકે મામલતદાર છે, તો એને તો ઉડતી ધૂળ નડવાની નથી. જે આગેવાનો છે એને તો આ જે ધૂળ ઉડે છે એ ધૂળ નડવાની નથી, એ તો પેક ગાડીમાં હોય છે, કાચ પણ બંધ હોય છે, એટલે એના ધૂળથી કોઈ પ્રોબ્લેમ નથી. પણ ધૂળથી પ્રોબ્લેમ તમને ને મને ને આપણા જેવા લોકોને છે કે જે બાઇક ઉપર ફરતા હોય, જેને છકડામાં મુસાફરી કરતા હોય, જે સટલિયા મુસાફરી કરતા હોય, જે સીએનજીમાં મુસાફરી કરતા હોય, ભૂત જેવા થઈ જાય છે. તેમ છતાં પણ આ લોકો જે છે મિત્રો, આમના પેટનું પાણી નથી હલતું.
રોડ તમે જ્યારે બનાવવાનો છો ત્યારે, પરંતુ પાણીનો તો છંટકાવ કરો, જેથી આ લોકો લોકોનું આરોગ્ય પણ જે છે એ જળવાઈ રહે. અત્યારે હવે ઠંડીનો પણ ચમકારો વધ્યો છે, શરદી ઉધરસ આવા જે કંઈ કેસો છે મિત્રો એ દવાખાનામાં એટલા આવે છે. અને ઉડતી ધૂળ, થોડી શરદી હોય ને એક વખત ગામમાં આંટો મારવા તમે આવો એટલે તમને ફૂલ શરદી થઈ જવાની છે. એટલે આવી બધી પરિસ્થિતિ છે મિત્રો. અને આ બધા મુદ્દાને લઈને આપણે મિત્રો મળ્યા હતા. ઘણી વખત આપણે સમાચારો આપતા હોય છે, કોઈ પણ એક મુદ્દો હોય છે, અને આ પણ ઘણા બધા મિત્રોના એના ફોન હતા કે ભાઈ થોડાક લોક ઉપયોગી જે કંઈ મુદ્દા છે એ પણ કહો, જેથી જો આમના કાન ઉઘડે, આમને ખબર પડે તો લોકોના હિતમાં કંઈક કરે. બાકી હકીકત અત્યારે પરિસ્થિતિ આ લોકોએ કેવી આપણા આખા હળવદમાં ઊભી કરી દીધી છે. સાંજના સમયે અને એમાંય જેમ થોડું અંધારું થઈ જાય અને તમે જો નીકળો તો તમને દસ ફૂટ ક્યુ વાહન છે એ આપણી Halvad શહેરની બજારમાં ન દેખાય, એટલી ડમરી ઉડતી હોય, એટલી ધૂળ ઉડતી હોય. તેમ છતાં પણ આ વેપારી આગેવાનો છે મિત્રો કે જે પોતાની જાતને આગેવાનને ચૂંટણી હોય ત્યારે વેપારીઓના સંમેલન કરે છે અને મફતમાં ખવડાવે છે અને અમે બધા તમારા ભેગા છીએ, આવી મોટી મોટી મારે છે આ લોકો. તો એની ફરજ નથી આવતી કે આ પાલિકાને એને કહેવા જવાની કે રસ્તો તમે જ્યારે બનાવશો ત્યારે આ ઉડતી ધૂળથી તો શહેરીજનોને વેપારીઓને મુક્તિ અપાવો તમે. એ નથી કહેવાના એ કંઈ, કારણ કે આંખે થાવું એમને ગમતું નથી, કારણ કે એમને કંઈક ને કંઈક તો હોય જ ને નાનું મોટું. એટલે આવી પરિસ્થિતિ છે. આ આગેવાનો છે, અધિકારીઓ જો કોઈ વ્યવસ્થિત કામ કરે તો એમ કે ભાઈ મામેરા ભરી નાખવા પડશે. એટલે તું ક્યાં એવો મોટો કિંગ છો તમે? હે અધિકારીઓને એવું કે એમ કે એ મારો મારો માણા, એ બુટલેગર મારો છે, એ તમારે રેડ નહીં કરવા જવાનું. તમે વિચાર કરો, આ અમને ખબર છે, આ બધી અમને ખબર છે. નહીતર અહીંયા અમે અગાઉ કેટલાય ના કે મામેરા ભરી દીધા ને તમારે ભરી દઈશું. હવે આમને શું આપણે કેવું, પછી વધારે બોલી જવાય મિત્રો કે હાંજે રાજા પાઠમાં આવી ગયા પછી તમે ગમે એને ફોન કરી દેવાના અને તમને એવું તમારી જાતને તમે એવા આગેવાન ગણાવો છો હળવદના. આ બ્યુટિફિકેશન માટે આવેલા પૈસા કોણ ખાઈ ગયું છે? એટલે હું આ એટલા માટે કહી છે મિત્રો શહેરીજનોને, તમારી પાસે ભાજપવાળા, કોંગ્રેસવાળા કે આપવાળા, આપવાળા તો કદાચ ચૂંટણી લડશે જ પહેલી વખત, પણ આ ભાજપ કોંગ્રેસના જે કંઈ આગેવાનો આવે ને તો તમે એને કહેજો કે તમે સત્તામાં નહોતા તો અમને વાંધો નથી, પરંતુ તમે અમારા પ્રશ્નો ઉઠાયા છે વિરોધ પક્ષ તરીકે, એ તમે એને પૂછજો કે તમે તો દસ હતા, તમે ઉઠાયા છે, ગામમાં ક્યાંય વિરોધ કર્યો છે, ગામમાં નીકળ્યા છો, એ બ્યુટિફિકેશનના ચોવીસ પચીસ કરોડ રૂપિયાનું પાણી કરી નાખ્યું, ઘર ભરી દીધા, તો તમે મુદ્દા ઉઠાયા છે ખરા તમે? અને સત્તા પક્ષના જે આવે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા, અત્યારે છે નહીં, તો એને તમે કહેજો કે તમે શું કર્યું છે પાલિકામાં? તમારામાં એ ત્રેવડ હતી એ આગેવાનો સામે? કારણ કે બે જ મોટા ભાગે રહી ગયા છે, રણછોડભાઈ ને અજયભાઈની. આપણને બધાને ખબર છે, છેલ્લા દસ વર્ષથી તો હું જોઉં છું મોટા ભાગે એના આગલામાં આ જ હતા બધા. વચ્ચે બે હજાર સાતથી બાર લગી કોંગ્રેસ હતું, પછી વળી પાછા આગળ આ જ હતા આગળ બધા. તો આમને શું કર્યું છે હળવદ માટે એ તમે પૂછજો, તમારા ત્યાં મત લેવા આવે તો. આમનાથી ગભરાતા નહીં, આમને તમે કહેજો અને મોઢે કહી દેવાનું એમને, તો જ એમને આંખું ઉઘડશે ને તો જ ખબર પડશે. બાકી તમારી અહીંયા મિટિંગમાં આવે ને તમે બસો જણા ભેગા થઈ જાવ ને વહી જાય પછી તમે બોલો તો એનો કોઈ મતલબ નથી. એટલે આમની સામે તમે બોલજો ને આમને તમે કહેજો કે ભાઈ તમે હળવદ માટે છેલ્લા, હું એવું માનું છું કે પં દોઢેક દાયકાથી આ લોકો હળવદને સંભાળે છે, તો પછી આ લોકોએ હળવદ માટે શું કર્યું છે? આ લોકોએ હળવદ માટે શું કર્યું છે? કંઈ જ કર્યું નથી. આપણે જોવી છે અને જે કર્યું છે એ પોતાનું વધારે કર્યું છે, ગામનું ઓછું કર્યું છે. રસ્તાઓ બનાવે તો બે ત્રણ મહિનામાં તૂટી જાય, દોઢ મહિનામાં તૂટી જાય. કેમ તૂટી જાય છે? આવું તો થોડું હોય, કેમ તૂટી જાય? એટલે આ આવું છે. આપણા ઘરે મકાન બનાવી તો આપણે તો જોયું નહીં મિત્રો કે છ મહિનામાં, સાત મહિનામાં કે વર્ષમાં પાણી પડવા માંડ્યું હોય, તાળું પડી ગયું હોય. તાલુકા પંચાયત કેવી થઈ ગઈ? તાલુકા પંચાયત ચોમાસામાં તો અંદર પાણી ઘૂસી જાય તાલુકા પંચાયત. એટલે આવું છે બધું મિત્રો. એટલે આ થોડુંક છે ને લોકોએ પણ જાગૃત બનવું પડશે અને આ લોકોને સવાલ કરવા પડશે. આ થોડા મુદ્દાઓ હતા મિત્રો, અને આવા કંઈ વિશેષ મુદ્દાઓને લઈને હવે વળી પાછા આપણે મિત્રો મળતા રહીશું. અમારો ધ્યેય એ એક છે મિત્રો કે લોકોને જાગૃત કરવાના, જે ખોટું કરે છે એની સામે બોલવાનું. બીજા આવતા દિવસોમાં બીજા કંઈ મુદ્દાઓ હશે મિત્રો, એને લઈને વળી પાછા મળીશું. આભાર મિત્રો.